મિત્રો મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે પ્રતાપ ભાઈને ન્યૂ હોલેન્ડ બત્તીસ ત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે મિત્રો ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરી તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે ગેરલુંગી સારું છે શીટછત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે અને મિત્રો ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો સિંતને એસી ટકા જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે અને મિત્રો ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન પણ તમને ખૂબ જ સારામાં સારી જોવા જળશે અને મિત્રો ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જળશે અને મિત્રો ટ્રેક્ટર ક્યાં જોવા જળશે તેની વાત કરીએ તો દ્વારકા તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે ને મિત્રો આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે મહેર ફાર્મિંગનો કોન્ટેક કરી શકો છો અને મિત્રો ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન પણ જોવા જડશે ને મિત્રો ટ્રેક્ટરના હાઇડ્રોલિંગની વાત કરીએ તો તે પણ તમને ખૂબ જ સારામાં સારું જોવા જડશે ને મિત્રો ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખને સાઠ હજાર અંદાજીત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે મિત્રો